હાલો,
મોર્નિંગ સાહેબ, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ. કોણ
આપણે gariyadhar થી કંટારિયા જયંતિભાઈ બોલું છું
બોલો ને?
અને મારે તમારી રૂબરૂ મુલાકાત કરવાની થાય છે સાહેબ. મારું થોડીક મેટર છે ને અમદાવાદ વાળું જોયું કે તમે લગભગ જોયું હોય તો આપણે મનસુખભાઈ જોડે મારી વાત કરેલી છે.
ના, મેં નથી જોયું. શું છે?
એટલે નહીં, એટલે ફોનની અંદર એમ.
ના, મેં નથી જોયું.
હવે સારું સાહેબ, હું તમને શું કહું, રૂબરૂ જ મારે તમારી મુલાકાત લેવી છે. હું સેન્ટિંગ કામ કરું છું અત્યારે હાલમાં જ. મેં કીધું સાહેબને ફોન તો કરું કહું.
પણ મેટર શું છે? હું મુલાકાત કરીને શું કરવાનું?
એટલે મેટર એવી છે સાહેબ કે અમદાવાદથી હું બૈરું લાવ્યો તો પૈસા આપીને, બરાબર કાયદેસર, અને ટૂંકમાં મેં કોર્ટ મેરેજ નહોતા કર્યા.
હા હા
પછી બે ત્રણ દાડા રહીને કે મારા ફાધર બીમાર છે, તમે મને મૂકી જાઓ, તો હું Bhavnagar સુધી ગાડી તો Bhavnagar સુધી મૂકવા ગયો.
હા,
અને પછી એ લોકો મને ચોકલેટ બતાવ્યા કર્યા, પહેલી તારીખે આવીને પાંચ તારીખે આવીને એમ કર્યા કરે, અને કાંઈ આવ્યા નહીં. એટલે મેં અરજી એમ તો પોલીસ સ્ટેશનમાં કરી હતી, તો મને એને હા પડી, એટલે મેં પછી અરજી પાછી ખેંચી લીધી સાહેબ, એવું કર્યું.
બરોબર. પછી
એટલે પછી તો કાંઈ આજની સીમના કાલે બપોરે આ ત્રીજા ચોથા મહિનામાં મેં આ વસ્તુ કરી હતી. આજકાલની વાત નથી, આ ગયા ત્રીજા ચોથા મહિના.
એટલે તમારા જે મેરેજ થઈ ગયા છે કે એમણામ લાવ્યા?
નહીં નહીં, મેરેજ નહોતા થયા, એમને લાવ્યા હતા દલાલ.
તો એમણામ ન લાવાય ને, લગ્ન તો કરવા જોઈએ ને તમારે કાયદેસર Hindu વિધિથી, ગમે એ વિધિથી.
અને સાહેબ તમને કદાચ એવું લાગે તો હું તમને શું કહું,
લાગવાથી શું થાય? મારા લાગવા તમે લગ્ન નથી કર્યા તો કેમ તમારી પત્ની ગણાય? હાલો,
બરાબર છે
આપણે ક્યાં કેસ કરવો? એ કોઈ લગ્ન કર્યા હોય તમારો હક કહેવાય ને.
મારી વાત.
તમારો લગ્ન નથી કર્યા, તમારો હક શેનો?
એ લોકોએ મને ફોટા ને બોટા બધું મોકલ્યું, તો પછી મેં અહીંયા
અરે બરોબર છે, તો એ વ્યક્તિને તમે મળો જે દલાલ છે વચમાં, બરોબર. હું તો કાયદેસર કામ કરું, બરોબર.
હા,
કે તમે કા છેતરપિંડી, તમારી છેતરપિંડી થઈ હોય, પૈસા ભર્યા હતા તમે કઈ?
પૈસા એક લાખ રૂપિયા તો ભર્યા હતા સાહેબ.
હા, તો છેતરપિંડી થઈ છે તો તમારે છેતરપિંડીની ફરિયાદ કરવી પડે, બરોબર.
હા બરાબર વાત.
હા, છેતરપિંડીની ફરિયાદ કરો. તમે ક્યાંથી લાવ્યા હતા?
અમદાવાદથી.
અમદાવાદથી.
હા,
સામેવાળા કોણ છે?
અમે વાળા તો એ પંચાલ પંચાલ કે છે, રશ્મિતાબેન પંચાલ એ છે ને, એ વચ્ચે આપણા વચ્ચેનો
પંચાલ. હે,
એ તો જે મારી વચ્ચે મારું કામ કર્યું ને એ
એ કોણ છે?
એ પંચાલ બેન, રશ્મિતાબેન પંચાલ.
રશ્મિકાબેન પંચાલ.
હા,
અને ઓલા જે સામે છોકરી લાવ્યા હતા એ કોણ?
એ તો એના આધાર કાર્ડમાં પટેલ બતાવે, સંગીતાબેન પટેલ.
એમાં શું છે, એક એક આવા પ્રકારનો એક ગુજરાતમાં ધંધો ચાલુ થયો છે, જે લોકોને મેરેજ થતા હોય ને આવું ન થતું હોય ને,
પછી સાહેબ મારી વાત તો સાંભળો.
આવા ફોટા બતાવી, બરોબર.
પછી અને ગયા પછી મેં પાછા ગૂગલ પે કરીને પૈસા કેટલી વાર મોકલ્યા. મેં કીધું સાહેબની સલાહ લઉં એમ કરીને શું કહેવા માંગુ છું.
પણ સલાહ લ્યો, પણ મારું તો કેવા નિયમ છે, તમે પેલા તો કાયદેસર મેરેજ કર્યા નથી, આપણે પોલીસને કોઈને શું કેવું?
હમ
હાલો,
હા, એ વાત રાઈટ છે તમારી સાહેબ.
હા, મારે કેવું શું હોય એને, આની પત્ની હતી એ તમે કે લાવો marriage certificate બતાવો, લગ્ન કર્યા હોય એના ફોટા બતાવો, તો ક્યાં કાઢવા ફોટા?
હા હા હમ.
તમે તો તમને તો એટલી બુદ્ધિ હોવી જોઈએ ને, બરોબર? તમને કંઈક રૂપાળી છોકરી ફોટા બતાવ્યા છે તો ચાર આંખ થઈ ગયા છે તમારી. પણ આપણે તો એટલું વિચારવું છે ને કે આપણે સમાજમાં કરીએ, બરોબર, તોય આપણે સગાઈ કરીએ, લગ્ન કરીએ, કાંઈક કરીએ છીએ.
ભૂલ જ હા હા, પણ ભૂલ જ થઈ ગઈ છે તો હું.
આ ભૂલ થઈ ગઈ છે તો થોડીક ભોગવવી પડશે. પણ હવે જે વ્યક્તિ તમારા વચમાં છે, દલાલ છે, એના વિરુદ્ધ છેતરપિંડી તમે ફરિયાદ કરો કે ભાઈ મારા આટલા પૈસા આ ખાઈ ગયા છે અને ઉપરથી અહીંથી વ્યા ગયા આટલાથી રોકાઈ, અને પછી પૈસા મેં ગૂગલ પે કર્યા છે, એના ગૂગલ પે ના તો સ્ક્રીન સ્ક્રીનશોટ આપી દેવાના પોલીસ ફરિયાદ,
હા
બરાબર? હા, અને આ લોકોનો શું છે, એક ધંધો છે ઘણા સમયથી. મારા એક ભાઈ, એક મિત્ર ફસાઈ ગયા હતા એ વચ્ચે દલાલીમાં. આ લોકો બધાએ આવી રીતે કમિશન મળતું હોય, બરાબર?
હા
ઘણી વખત સારું હોય, એવું કઈ નથી હોતું. એને પાંચ દસ હજાર પચીસ હજાર કમિશન મળતું હોય લગ્ન કરાવવાના, એ તો લગ્ન કરાવતા હોય કાયદેસર. પણ તમારા કેસમાં જે કઈ છે ને, એ દીકરી તમને કે હાલો ભાઈ આટલા પૈસા ભરો લઈ જાઓ, બરોબર?
હમ હા,
આ તો એક પ્રકારનું ફ્રોડ જ છે.
ફ્રોડ જ છે.
હા, આ ફ્રોડની અંદર સમજી લ્યો દોઢ લાખ રૂપિયા થયા, બરોબર? તો લાખ રૂપિયો દીકરીનો કે દીકરીના મા બાપ જે કાંઈ લોકો હોય ગેંગીની, અને જે વચ્ચે દલાલ છે એના પચાસ હજાર, આ લોકોની બધાની મિલીભગત સમજી લ્યો, બરોબર?
હા હા હા.
દાખલા તરીકે તો કેટલા દિવસ રોકાણી દીકરી?
હમ મારા તો ત્રણ દિવસ રોકાણ.
ત્રણ દિવસ રોકાણી. ત્રણ દિવસ રોકાણી અને ત્રણ દિવસમાં દોઢ લાખ ક્યાં મળે ભાઈ?
હમ
અને ઉપરથી ગૂગલ પે કર્યા એ કેટલા કર્યા?
એ તો બે ત્રણ વાર આપ્યા,
કેટલા આપ્યા ટોટલ?
પાંચ ને બે ને ચાર ને એ રીતે મોકલાવ્યા.
આ દસ પંદર હજાર બીજા, બરાબર? હા, તો એ આ ત્રણ દિવસ અહીંયા રોકાણા તો દસ દિવસમાં સમજાણું પોણા બે લાખ રૂપિયાનું બૂચ મારીને વ્યા ગયા,
હા, સમજાઈ ગયા.
બરોબર?
મનસુખભાઈ એમ તો ત્યાં આવી ગયા અમારી પાસે. મારા મનસુખભાઈની જોડે આમને સામને મુલાકાત થઈ કે અમારા ઘરે આવી ગયેલા છે મનસુખભાઈ.
હા, તો શું થયું પછી?
બિચારા મને કે શું પૂછ્યું છે એમ કે આમાં હું કાંઈ ન કરી શકું, તમારે જેમ જ બિચારા કાંઈ વાત કરી. પછી એને ખાલી બહાર પડ્યું મારું.
અરે હું કરી શકું, હું તમને કહું છું, આમાં છેતરપિંડીની ફરિયાદ થાય, ફ્રોડની.
હા, એવું મને કીધું.
તમારી યારે ફ્રોડ થયું છે. શું થયું છે?
હા, ફ્રોડ છે.
હા, તો ફ્રોડની આની ફરિયાદ તમારે કરવી પડે છેતરપિંડીની પોલીસને. એટલે પોલીસ આ પ્રકારની ગેંગ હશે તો પોલીસ રંગે હાથે આને પકડશે, બરોબર?
હા,
અને આખું આનું જે કઈ ભોપાડું હશે બધું છતું થશે.
કહું તો શું સાહેબ, એમ તો મેં અરજી આપી હતી, પછી એના દસ પંદર દાડા મેં અરજીની વાટ જોઈ. પછી પોલીસ સ્ટેશને પાછો ગયો, પૂછો ભાઈ હું તમે આ લોકોનું કર્યું?
હા
એ કે હા કે મળશે એટલે તમને કે અમે તમને બોલાવીશું, તમે તમારે કામ જે કરતા હોય એ કરો ભાઈ, કે પોલીસવાળા કે મળશે ત્યારે અમે તમને બોલાવીશું.
હા હા
તમારા મોબાઈલ નંબર તમે લીધા? મેં કીધું હા.
હા.
તમને ફોન કરીને બોલાવીશું. પછી આ લોકો મને કેવું કર્યું ખબર?
હમ હમ
તો મેં વાત કરી ઓલી પછી મેડમને, મેં કીધું બેન મેં કમ્પ્લેટ કરાવી, ખાલી કહેતા નહીં કે તમારે આ નહોતું કરવાનું.
હમ
એ કે તમારે એ નહોતું કરીને તમે અરજી પાછી લેતા હો ને અમે તમને બહાર મોકલી દઈએ. પણ એમાં કંઈ બધી ખોટા ખોટા ચોકલેટ બતાવી કરી.
હમ.
સાહેબને સોલંકી સાહેબને ખાલી વાત તો કરું એમ.
ઘણા સમયથી વિચાર કર્યો.
ના, એક સારો એક, તમે ક્યાં રહ્યો છો અમદાવાદમાં?
હા,
તમે અમદાવાદ રહ્યો, ક્યાં રહ્યો?
અરે ના બાપા, gariyadhar.
અચ્છા, gariyadhar, સોરી. અને છોકરી અમદાવાદની હતી.
હા,
હમ.
એ મૂળ તો ક્યાંય નહીં હોય તો પછી મને પાછી લાવ્યો તો અમદાવાદ ટૂંકમાં એમ.
અમદાવાદથી લાવ્યા ને તો લગભગ તમારે ahemdabad ફરિયાદ કરવા જવું પડશે. બરોબર.
અમદાવાદ જવું પડે ને.
હા, એ ક્યાંથી લાવ્યા અમદાવાદમાંથી?
નારોલા નારો.
હા, તો નારોલમાં પોલીસ સ્ટેશન લગભગ, નારોલ પોલીસ સ્ટેશન લગભગ છે, ખબર નહીં મને.
હું તમને શું કહું ખબર સાહેબ, હું સમય લઈને મારે તમને રૂબરૂ મુલાકાત કરવી છે.
હા, તમે લઈને આવો, મારો કઈ વાંધો નથી, પણ મૂળ વસ્તુ આ જ છે, એક વકીલ રાખી, બરોબર, અને આપણે ત્યાં પોલીસ સ્ટેશનમાં અરજી વ્યવસ્થિત લખાવીને પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપવી પડે, પોલીસ એમાં કાર્યવાહી કરે, બરોબર.
હા,
છેતરપિંડીની ફરિયાદને જે કઈ આમાં કૌભાંડ છે આ લોકોનું હશે તો એ બધું ખોલશે, સામેવાળાના ફોટા, એના કોઈ વિડીયો, મેસેજમાં વાત થઈ, યા તમારું બધું કોલ રેકોર્ડિંગ, એ બધું એને આપવું પડે પોલીસને આધાર પુરાવો. એની ઉપર પોલીસ તપાસ કરે, તપાસમાં જો આવું કોઈ ભોપાળું ખુલે એનું, તો એની વિરુદ્ધ કાર્યવાહી થાય.
બરાબર,
હા, આ એક વસ્તુ છે. અને એમાં ન થાય તો તમે કોર્ટમાં જઈ શકો છો,
એ તો બરાબર.
કોર્ટમાં ફરિયાદ ડાયરેક્ટ કરી શકો છો.
હા
પણ પોલીસમાં ફરિયાદ થઈ જશે, વાંધો નહીં આવે.
હા, પણ આ તમે જે મને કીધું ને કે આપણી પાસે સર્ટી ઓલું નથી, મેરેજ સર્ટી, એટલે એમાં કદાચ નો.
ન્યાય. હા, પણ ના ના, પણ મેં તમને શું કીધું, છેતરપિંડીમાં તો થાય ને.
હા, છેતરપિંડીમાં થાય, રાઈટ.
છેતરપિંડી ફરિયાદ લઈને તમારી, ભાઈ મારી હારે આવું લગ્નનો.
સોલંકી સાહેબ સાંભળો તો ખરા, આમાં હું એક તો સામાન્ય ગરીબ જ માણસ ગણાવ દલિતમાંથી. સાંભળજો મારી વાત, મારા મમ્મી પપ્પા વૃદ્ધ છે ને એટલા માટે આ કરી હતું. મારા પોતાની ખેતી છે એમ તો થોડા ઘણી આપણી પૂરતી પંદર વીઘા, આપણો દરવાજો ખુલ્લો રે, મકાન કોઈક આવી ગયો હોય આપણી જ્ઞાતિના તો ચા પાણી પાય ને રસોઈ બનાવે.
હા હા, ના, એ તો બરોબર છે, એ તો કઈ ખોટું થોડી છે યાર ભાઈ.
અંદર મારી
એ તો જીવન જીવવા માટે સંસારમાં આપણે રહીએ છીએ, એટલે પતિ પત્નીનું પાત્ર તો જોઈએ જ ને, એકલા કેમ જીવન કાઢવું?
હા, એક તો સોલંકી
બાબા હોય, સાધુ હોય, જેને મૂકી દીધું હોય સંસાર, એ વસ્તુ એકલા રહીએ કે, અને એના અખાડા હોય છે, એ ગ્રુપમાં રહેતા હોય છે.
હમ એક તો સોલંકી સાહેબ મારા પૈસા ગયા ને મારી આબરૂ ગઈ ને બધું મારું ગયું.
પણ
બીજો કઈ અફસોસ નથી.
પણ આવું થોડુંક છે ને ભાઈ, આપણે કેવું ભાઈ, નાયતમાં જીવવું નાયતમાં મરવું.
ના ના ના, એમ તો સાહેબ હું ગ્રેજ્યુએટ ભણેલો ગણેલો છું, કોઈ એવું
હા, એમણે નથી કે અમુક આપણા જે ગઢિયા કહી ગયા, આપણા લોકો શું કહી ગયા છે ભાઈ, અમારા તો દાદી એમ કહેતા કે ભાઈ આપણો હાથ લાંબો થાય ને, બરોબર, કે ત્રીસ કિલોમીટરની અંદર ક્યાંય પણ સગપણ કરવાનું.
હા હા, અચ્છા.
દીકરી દીકરાનું આપણે દોડીને જઈએ, આપણે આપણું પરગણું હોય, બરોબર.
હમ
લાંબામાં તમે જાઓ, મેં તો ઘણા લોકોના જોયા છે, પ્રેમ થઈ જાય, સોશિયલ મીડિયામાં જોઈ કે આવી રીતે કોઈ દલાલ કરાવી દે, રાજકોટ વાળા અમદાવાદમાં કરે, અમદાવાદ વાળા જુનાગઢમાં કરે, થોડાક દિવસ સારું લાગે પછી છૂટાછેડા થઈ જાય.
હમ હમ હમ.
દૂરથી ડુંગર રડિયામણો લાગે છે, નજીક જાવ તો ઠીકરા પાણા બધું એવું જ હોય.
તો તમને કઈ કહેલું હોય એ મારી જોડે પત્ની તરીકે નથી ચાલે છે. તમે સમજી ગયા આખી વાત? મારે મારે તમારી ઇજ્જત કરવી પડે.
પણ હું તમને
તમે મારા
પણ હું સિસ્ટમ સમજી ગયો ભાઈ. મેં તમને શું કીધું કે કૌભાંડ જ છે કાયદેસરનું.
પત્ની તરીકે ને પછી આપણે ફેમિલી બધું બહાર ઉઠે તો આપણે કઈ રાતે ઝઘડો તો ન કરે રૂમની.
હા, તમને હજી હજી હું તમને કહું, આ ફાઇલેલી છે ને કૌભાંડ છે. તમારે આવવું હોય તો આવો, બરોબર.
મેં મારું તમને ટાઈમ લઈને મારે તમને મળવું.
મારા અહીંયા એક બે અધિકારી મિત્ર છે અમદાવાદમાં, હું એમને વાત કરીશ.
હા બસ
તો આમાં
એને કદાચ એમ હશે કે ફાવી ગયા તો એની ભૂલ થઈ.
ના ના, તમે થોડીક મહેનત કરશો તો કૌભાંડ નીકળશે આનું,
હા એમ.
બરોબર. તમારી હારે ખોટું થયું છે તો પછી એની હારે આપણે કાયદેસર હાલવું પડે ને.
અને બધું પ્રૂફ છે ને આપણી પાસે. અને એક લાખ રૂપિયા તો એ આપણે મારી વાત સાંભળો, મનસુખભાઈના કોલ રેકોર્ડિંગમાં એક લાખ તો એ માથે ગુનો કાયદેસર એ બોલી છે ઓલી મેડમ છે ને એ.
હા, અને એનો નંબર મને આપો ને, હું વાત કરું.
હવે સાહેબ નંબર તો મારા અત્યારે હું કામ ઉપર છે.
એ ભલે કામ ઉપરથી મને મેડમનો નંબર આપો.
હું તમને મારી વાત, મારે તમને રૂબરૂ જ મળવું છે. રૂબરૂ મને ટાઈમ હું એક દિવસ લઈને તમારી પાસે મુલાકાત કરી ચોક્કસ આવી તમને રાજકોટ.
કાંઈ વાંધો નહીં, મને એક દી અગાઉ કે બે દી અગાઉ ફોન કરીને આવજો.
હું બધામાં બધા મજામાં, તબિયત પાણી સારા સાહેબ?
હા, બધું તબિયત પાણી સારા છે.
Thank you sir. બાકી મુલાકાત તમારી કરવી છે ને આને આપણે કાર્યવાહી મારો પ્રશ્ન છે.
ના, કાયદેસર કરાવી દેશું તમને, પણ મને આધાર પુરાવા મેં તમને કીધું એ ઓલા બેનના આજે તમારા ઘરના જે ત્રણ દી રોકાણા એ બરોબર, એ બે ના રેકોર્ડિંગમાં વાત થઈ હોય, પૈસા રોકડા આપ્યા હતા દોઢ લાખ, કેમ આપ્યું?
હા ચોક્કસ, એ બધું હું જે હા એક લાખ રૂપિયા તો રોકડો આપ્યો તેને લેવા ગયો ને તે દિવસ.
બરોબર, પછી બાકીના?
અને એ જે ઓલા રશ્મિબેન છે ને કોલ રેકોર્ડિંગમાં આપણે મનસુખભાઈના જાહેર કોલમાં બોલે છે કે દોઢ લાખ નથી આપ્યા ભાઈ, અમને લાખ જ આપ્યા. મેં તો રાઈટ એક એક એને ગુનો કબૂલી જ લીધો, ફાઇનલ થઈ ગયું, ફાઇનલ થઈ ગયું, ફાઇનલ થઈ ગયો.
હા, લાખ તો કબૂલી લીધો. હા હા,
બાકીનું જે મેં ગૂગલ પે કર્યું એના પુરાવો મારી પાસે નંબર છે સામેવાળાના, તમારા નંબર મારી પાસે હોય.
બસ, હા
મને થોડી ખબર કે તમારા મોબાઈલમાં ગૂગલ પે થાય, આ તમારા નંબર ગૂગલ પે કરતા હોય તો જ હોય ને મારા એ બધું તમારી.
બરોબર છે. એ તો એમાં ગૂગલ પે માં રેકોર્ડ બોલે ને, ગૂગલ પે માં પચાસ હજાર તમે જે કઈ ટ્રાન્સફર કર્યા હશે તો એમાં બોલતા હશે ને.
હા હા બે ત્રણ વાર ગૂગલ પે કર્યા પછી એક બે વાર હાથે રૂબરૂ જ ત્યાં અમદાવાદ જઈને આપી આવ્યો છે.
તો અહીં ગૂગલ પે કરેલાના સ્ક્રીનશોટ લઈ લ્યો. ઓલા ભાઈ મનસુખભાઈ હારે વાત કરેલું કોલ મને સાંભળી લ્યો પેલા તમે.
હા તો હું તો તમને સાહેબ એક મિનિટ બંધ. હા
તમારે જે વસ્તુ લઈને આવવાની છે ને હું તમને એ કહું છું, એ તમારી બેન સાથે જેટલા પણ વાત થયા હોય એના રેકોર્ડિંગ હોય એને રેકોર્ડિંગ, પછી એ વોટ્સએપમાં ક્યાંય વાત થઈ હોય તો એના સ્ક્રીનશોટ, ગૂગલ પે પૈસા આપ્યા હોય બરોબર એના સ્ક્રીનશોટ, બરોબર.
હા હા
આ બેન જે કઈ આવ્યા હતા એની સાથે વાત થઈ, એની સાથે કોઈ ફોટા તમે પાડ્યા હોય, સેલ્ફી પાડ્યા હોય, ઘરે આવ્યા તો કંઈક એના તમે કંઈક વધામણા કર્યા હશે ને.
હા હા એ તો હા કંકુ પગલા કર્યા ને.
હા, કંકુ પગલાના ફોટો, વીડિયો, સમજાણું?
હા હા
આ બધા પુરાવા, જેટલા પણ પુરાવા હોય તમારી પાસે, જેટલા લોકો સાક્ષી હોય બરોબર, એ બધાના નામ, નંબર, આ બધું મટીરિયલ ભેગું કરીને તમે અગાઉ જે અરજી આપી છે એની કોપી, બરોબર.
હા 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 આપણે પાછી આપી છે મને.
હા. આ આ બધેનું ઓડિયો વિડીયોનું હોય તો એની પેનડ્રાઈવ બનાવી નાખો અને બીજી જે વસ્તુ છે એની કલર ઝેરોક્સ કરાવી નાખો, બરાબર?
હા હા હા
કલર પ્રિન્ટ આઉટ કઢાવી આ બધી વસ્તુ લઈને પછી આવો, પછી આપણે આમાં કઈ કાયદેસરની કાર્યવાહી કરાવી.
કાંઈ વાંધો નહીં, ભલે મારો થોડો ટાઈમ લાગશે, બાકી તમારી મુલાકાત હું ચોક્કસ લઈ હો સાહેબ.
ઓકે. અને આના ઓલા બેનના ફોટાની હોય ને, ઓલા બેન સામેવાળાના આ નંબર હોય તો આમાં મને વોટ્સએપ કરો, એટલે એને હું એટલે હું એને ફોન એને હા ફોનમાં ગચકાવું એને હું ઓલા બેનને, આવા હું ધંધા કરે હું માહિતી મેળવું ને ને
હા, અત્યારે હું તમને બધું રૂબરૂ તમારી મુલાકાત મારે લેવી ને આવું એટલે ચોક્કસ તમારે. હા
અમદાવાદમાં કે આના શું ધંધા છે શું છે ખબર પડી જાય ને આપણે, કોઈ બીજા હારે ખોટું થયું હોય તો.
હા વાંધો સાહેબ, હું તમારે છે ને રૂબરૂ મુલાકાત કરું ને પછી તમે એનો ઉપાડો હારી પેટ તમે.
કાંઈ વાંધો નહીં. એ હા, કઈ વાંધો.
નહીં, હાલો.